ગોંડલના ધારાસભ્યના પુત્ર 72 કલાક બાદ પણ પોલીસ પકડથી દૂર છે. ગોંડલના મહિલા ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ જાડેજા ઉપર જૂનાગઢ એનએસયુઆઈના પ્રમુખ સંજય સોલંકીનું અપહરણ અને માર મારવાનો આરોપ છે. આ ઘટનાને લઈ સોમવારે દલિત સમાજના લોકો રાજકોટ કલેક્ટર કચેરીએ એકઠા થયા હતા. અહીં વડગામના કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત સમાજના આગેવાન જિગ્નેશ મેવાણીની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું.
પણ હવે તો હદ એ થઈ છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યનો દીકરો એ સત્તાના નશામાં, સત્તાના ઘમંડમાં જૂનાગઢના દલિત સમાજના આગેવાન રાજુભાઈ સોલંકીના દીકરાનું અપહરણ કરે, ગાડીમાં બેસાડીને ફિલ્મી સ્ટાઇલથી કિડનેપ કરીને એને લઈ જાય અને આરોપ છે કે એને સંપૂર્ણ નિર્વસ્ત્ર કરી એનું વિડીયો રેકોર્ડિંગ કરી જાણે જાનથી મારી નાખવાનો હોય એ પ્રમાણે એની સાથે મારપીટ કરવામાં આવી છે. આ ઘટનાને 72 કલાકથી વધુ સમય થયો હોવા છતાં આ ઘોર દલિત વિરોધી આરએસએસ અને ભાજપની સરકાર એ ગોંડલના ધારાસભ્યના દીકરાની ચરબી ઉતારવા તૈયાર નથી.
જિગ્નેશ મેવાણીએ વધુમાં જણાવ્યું કે છેલ્લા એક વર્ષમાં દલિતો પર અત્યાચારની 51,000 ઘટનાઓ બની છે. દલિત મહિલાઓ પર બળાત્કાર, અત્યાચારની ઘટનામાં 48% અને દલિતો પર અત્યાચારની ઘટનામાં 48%નો વધારો થયો છે. Keval Dave, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.